કર્ણની એક વાત છે કે કર્ણ દાનવીર હતો અને દાન દઈને આમ પાછો ફર્યો પાછો ફર્યો ને કોઈ વિપરે કીધું, કર્ણ, હું બાકી રહ્યો. એ આમ ફરી ગયા પછી ડાબી બાજુ થાળ હતો તો ત્યાંથી મૂઠો ભરી અને સીધો આપી દીધો. એટલે કીધું, કર્ણ આટલો મોટો રાજા છે અને તને એટલી નહીં ખબર પડતી કે જમણા હાથે દાન કરાય, ડાબે હાથે દાન કરાય નહીં, લેવાય નહીં. ડાબે હાથે કોઈ વસ્તુ ન દેવાય. લક્ષ્મી કોઈ દિવસ ડાબે હાથે ન દેવી જોઈએ, જમણે હાથે દેવાય. કર્ણે જવાબ આપ્યો કે તમારી વાત સાચી છે, પણ એ વિપરે મને એમ કીધું કે હું બાકી રહી ગયો, એ અયાચક હતો અને હું પાછો આમ ફરું ફરું એટલી વારમાં મારું મન ફરી જાય અને કદાચ માણાને જોઈને મને દાન દેવાનું મન ન થાય તો, એટલે મેં મારું મન ન ફરે ને એટલે મારો હાથ ફેરવીને પણ દાન આપી દીધું. મેં તક નથી ગુમાવી, મન ફરી જાય એ પેલા આપી દીધું. હું એમ જ કહું હંમેશને માટે કે વિચાર આવે ને સારા કામ કરવાનો, એ સમયે અમલ કરી નાખો.